હા, મારું રોયલ ફની બોય હા.
મારા બેટા જુગારિયા જુગારિયા બસ અડ્ડે અડ્ડે ચાલુ કરી દેશે, નેના નેના ઓયડીઓમાં ચાલુ કરી દેશે, ખેતરોમાં વચ્ચે વચ કપા વચ્ચે જુગાર રમશે. આ વખત તો બધા ખૂને ખચકે મેકી દીધા છે, ખૂને ખચકે આ વખત તો પોલીસ વાળા મેકી દીધા છે. આવું જ કરાય. અને આ ગામમાં તો બહુ જ રમાય છે, બહુ એટલે બહુ હદ વગરનું રમાય છે. એટલે મને વાય મેકી છે, કારણ કે હું જોતી નહીં કોણ છે કોણ નહીં, આલવાની જ રાખે એટલે ઉપડી જાય. હા, કોઈ દેખાતું તો નહીં, પણ હવે જોઈએ આટલી વાર થોડી વાર જોઈ લાવું, પછી આગળ જવું. આગળના ખેતરમાં કેવું ચાલે છે. ક્યાં ચાલે કાકા?
બેન કોઈ આ ગામમાં જ હતો,
હા લે, ક્યાં
આ ઘેર જાઉં છું બેન.
ઘેર જો છો? બરોબર બરોબર.
બેન કોઈ તહેવારનું કોઈ થયું ખૂબ ગામમાં મારા?
કશું થયું નહીં. તમારા ગામમાં જુગાર બહુ રમાય એટલે મને મૂકેલી છે. ખૂને કચકે આ વખત તો મૂકેલા છે. આ વખત પોલીસ વાળા પહેલી વખત તો નહીં ગયા તા,
હા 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 હા,
એના માટે મૂક્યા છે.
એટલે જુગારોને પકડવા નહીં બેન તે?
ઓવા જુગારિયાના પકડવા નહીં, લાફા મારવા આયા આ વખત તો.
હા આ બેન તે તારે ઝાલીન ઝાલીન એવા કૂટો એવા કૂટો મારા ગામમાં બેન એ જુગાર બહુ રમાય છે જબ્બર. હે પોરે બેન જબ્બર જુગાર રમાડે, પોર તો બેન મર્ડર થઈ ગયું કયો જુગારમાં જુગારમાં.
એ તો મને કઈ ખબર નહીં એ વખત તો, એટલે તો આ વખત આ મેક્યું છે.
ના બેન તમે કમ્પ્લીટ તમારી ડ્યુટી કમ્પ્લીટ કરો અને જુગારીઓ હાથમાં આવે ને.
એટલે તમે મને કહેશો ડ્યુટી કરવાના?
ના ના બેન, એ તો અમારા ગામમાં જુગાર બહુ રમાય છે એટલે કહું.
હા એમ
એટલે હવે અમુક પ્રિય આ હોય કને જોજો ઝારા ઓઠને ઘણા રમું છે બેન તા.
એ તો કેવું નહીં પડે તમારે, મને નહીં કેવું, મને ખબર પડે.
આઠેમ આઠેમ ઊંડ બધાની બગડ છે ગામમાં, રંભારોનું મોત છે ઊંડ તો નાકે નાકે પોલીસ ને આ સરપંચ ને પોલીસ મેલેલી છે. બહુ ગામમાં કડક કાયદો ગોઠવ્યો છે સરપંચ ને. એટલે પોર પેલા જુગારીઓ રમ્યા ને મર્ડર થઈ ગયું ને એટલે ઊન કાઠું કર્યું ગામમાં. આમાં ગામ વાળાની શું દશા છે. અને પેલું તો મને આમ રઘવા થઈ ગયા, હું આઠમ પર જુગાર ના રમું તો રઘવા થાય, મને આમ રઘવા થાય. વિસનગર પેઢીમાં વીસ હજાર રૂપિયા રમવા લઈ આવી લ્યો, કાલી આઠમ ઉપર રમવા. કોઈ વાંધો નહીં, ગમે તે કોક કાંડ ગોઠવવો પડશે, રમ્યા વગર તો નહીં ચાલે એમ તો પાછું.
ત્રીસ હજાર રૂપિયા લઈને બેઠો છું, હવારોનું રઘવા થાય. આમ હાથોમાં તો એવું થાય છે ને, કીધું હાલ ત્રીસ હજાર રૂપિયા લઈ જાઉં ને ત્રીસના ત્રણ લાખ રૂપિયા કરી દઉં. પણ મારા બેટા રાવતો નહીં શીખર ઘેર હું કરું છું ખબર ના પડે કે હાથે માઠેમાં આવી તે ફટ દઈને પહોંચી જઈએ અને સીધા રમીના જ છે. મારા બેટા મોનતા જ નહીં હમુરદા. રાતી દૂધ ભરાવા ગયો તો હોતનાર એટલે કીધું તું, મું કીધું લે વહેલા આવજો હો, કાલે કહું વહેલા આવો. આખો બપોર કીધું રમવાનું છે ને આખી રાત ત્રણ દાડા હાથેમ આઠેમ ને ન્યુમ ન્યુમના સુધી એ રમવું છે. ત્રણ દાડા કમ્પ્લીટ રમવું છે. મારા મારા બેટાને પોર પચીસ સીધા લગાયા ને તે ડાયરેક્ટ સીધા પંચોતેર હજાર રૂપિયા થઈ ગયા. તાણ પોર તો કોઈ રમવાની મજા આવી હતી. ઊણ વળી ત્રીસ હજાર રૂપિયા લઈને જવું છે. પચાસ હજાર બીજા પડ્યા છું ઘરમાં, પણ બધા હંગાતી નહીં લઈ જવું. બધા હંગાતી લઈ જવું તો મારા બેટા નહીં કહું બધા જતા રહે તો એક હંગાતી બધા જતા રહે, પણ પેલા ત્રીસ લઈ જાઉં, ત્રીસ ના ડબલ કરું અને પછી રાગર રાગર રમું. મારા બેટા શીખર ખૂબ.
એ પૈસાજી આઠમાં આઈ હવે ડુકરી રે,
પણ તમે સમ ઢુકડા નહીં આવતા એમ કઉ છું.
એ મને લાગી રમવાની હવે માયા રે.
માયા તો મને ચાંદની એ લાગી છે. તમે શું કરો છો ઘેર? હવારોને શું કરતા હતા?
અલ્યા યાર આ સોનું બોલો આગું તો કરવું પડે ઘેર.
અલ્યા સોણ બોણ જવા દો કમ, ત્રણ દાડા આઠેમના તહેવાર સુધી બાજી રમવાની હોય, થોડું સોણ ને બોણ બધું પાછું કરવાનું હોય, એ તો બહેરોને કહી દેવાનું હોય. અમાર ડોશીને મોકલી દીધો, કીધું ભેંસોનો સાર પૂરો કરો. ત્રીસ હજાર રૂપિયા લીધા હું.
મેં હું કર્યું ખબર છે?
હા જી વેચી મારી.
પેલી બેન હતી બીજી પણ વેચી મારે.
હા પશાબા
હા તો
શું કરો અલ્યા તમે તો શું કરો એમ કઉ છું.
ગયા ગયા થોડું કોમ હતું.
હું કોમ હતું ઘેર? ફટાફટ હેડો, રમવું હોય તો સટાસટ આવી જવાનું હોય ગાયો ગા તાણ
હા
હા જી, હા જી, મજા મને ખરા હાથમાં ખરા.
પછી.
ફોન તો નક્કી કરી છે, પેલી પચાની બે છે ને દોઢ થી બે લાખ રૂપિયા હું
હા તમે દોઢ બે લાખ ની વાત કરો, હું આ ત્રીસ હજાર રૂપિયા લીધા છું ને તે સીધા ડાયરેક્ટ સાઠ હજાર કરાવવાનો, સાઠ ના સીધા ડબલ.
હમ
આ વખત તો ખેલ મારો જ પડશે,
તી
ના ના, હું જીત્યા કરતો.
તમારે જોવું હોય તો જોજો.
તમારા
અરે આ ભાઈ તમે ના જીતો, તમે તમને રમતા ના આવડે.
એ રાતે મારે સપનું આવ્યું પશાબા.
તમારે તી તી તીની શેકણી નહીં આવે.
અલ્યા તીની શેકણી નહીં, ખાલી હું રમું ને એટલે તમે જોવો આમ પત્તો સીધો બાદશાહ સીધો મારા મોયદ આવશે ડાયરેક્ટ.
હમ
હા
જોઈ આવો.
પેલા પત્તા મેકી જ દેવાના
પેલા પત્તો સીધા પંદર ટપકારી દેવાના.
અને બાદશાહ ને અસર પડ્યો તો પછી જ્યાં કે ફૂંકતા ફૂંકતા
તાન
પડતો છે એમ થોડો બાદશાહ નેચો પડતો છે.
તાણ
તખો ભાઈ કેટલા છે?
કે તખો પૈસા દેખાતા નહીં.
ફટાફટ એક તો આવતા નહીં, મોડું કરું છું કે
તાણ
ઓના પૈસા મજા કા
આઠેમના દાડા ફટ લઈને લ્યો જો આવું કે રાગ રાગ હેડજો ફટાફટ મોચો ઉપર કરવા કરો.
અલે યાર તખાજી અમુ તમને ખબર છો કે હું યાર
હેડજો લે ઉભા થજો લે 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 એ તકાજી મોડું નહીં કરું ફટાફટ. અને થોડો ગલ્લાથી નાસ્તો લઈ લ્યો અને હેડો કાય હેડજો લ્યો.
હવે મોરું થાય એવું જ છે.
કેમ
ના
કોઈ ઠેકાણું પડે એવું નહીં.
ચમ ચમ પૈસા મેન ના પડે તમારે?
હું થયું?
પાછો ડખો છે વળી.
પૈસા છે મારા પાસે રમવાના, પણ મેર આવે એવું નહીં રમવાનું.
તને શું થયું? એટલે પણ હું કોઈ ડોશી તમારે બોલે છે?
ડોશીએ બોલતી નહીં ભલા આદમી.
અલ્યા ડોશી બોલે તો હાથે માઠેમ ના તહેવાર બે દાડા તો રમવાનું હોય, એવા ડોશી બોલે જાય.
હાઉ
એવું કેવું રાવતાજી, તમારે ડોશી બોલો?
આમાં બોલતી હે તો એને ખબર છે કે ભાઈ તમારો હું ટાઈમ આવ્યો,
તાણ તને દુઃખ આનું છે?
ડોશીનું એ દુઃખ નહીં,
દુઃખ આનો છે.
ગામમાં નાકે નાકે સરપંચ ને પોલીસ મેલી છે.
પોલીસ આવી તા?
અલ્યા
આ હે સીધો અહીંથી જ આડે આવું છું.
ગોમમાં
આમાં દુશ્મન ના ઘેર દિવાળી ને આપણા હાથ ખાલે. હા ના ના,
પૈસા ભાઈ ગામમાં ડેરી આગળ ડબ્બો ઉભો રહેલો છે, બરાબર?
હા
કોઈ નાકા નાકામાં આપડે બેન ઉભો રહ્યો છે. હાલત હું દાતન કરતો કરતો આવતો હતો અને બેન ને પાછું પૂછ્યું કે કાકા શું ઉપડ્યા? હું કે બેન હું ગામમાં ગયો હતો અને કોઈ ઘેર જઉં છું.
મારે લોચો લ્યો.
લ્યો તા મથી
આ ગોમનો આપણો આ સરપંચ રહ્યો ને એ એક તો કંટાળો લેવડાવે એવું છે.
પોર યાર પેલા મન્યાનું મર્ડર થઈ ગયું ને એટલે હું આ આઠમ પર પોર થઈ ગયું ને એટલે હું પોલીસ નો બંદોબસ્ત મેલ્યો.
પણ એ તો લડ્યા તાર મર્ડર કીધું
એટલે પણ હું લે લડવું પડે? આપણે કેટલા વર્ષથી હાથે માઠેમ જુગાર રમીએ, આપણે કદી લડાઈ થાય અંદર અંદર?
તાને.
ના થાય.
મારા બેટા એમને લડ લડ કરું ખાલી ખોટું બાપડા મહિના ગયું.
રાવતાજી પોલીસ સામે મેલી સરપંચ ને ખબર છે કે ગામમાં તહેવાર ના બગડે. પોર તહેવાર બગડ્યો તો શોકનો માહોલ સમાઈ ગયો તો ગામમાં.
બગડત કે યાર મર્ડર થઈ ગયું એટલે ગોમમાં યાર તહેવાર શાનો થાય?
એટલે પેલા દારૂ પીને આવો કે એટલે આડો અવરું બોલી મો ઝઘડો થાય યાર, કોઈ ખબર નહીં અત્યારે સહન ના થાય કોઈ.
હું તો મોડી જ વાળો ગોદડું લઈને ઊંઘી જ જાવ, કોઈ ઠેકાણું પડે એવું નહીં.
એ તખાજી પચાસ હજારની ભેંસ રમવા માટે વેચી છે
હું યાર ત્રીસ હજાર રૂપિયા લાવ્યો છું, ઘરમાં પચા પડ્યા રૂપિયા એસી હજાર રૂપિયા પડ્યા છું ઘરમાં.
તાણ એમ થોડું
કયો
હા તો લ્યો તા ઘરમાં રમ બેડો
ચાલતું હશે.
હાવ
મારા ઘરમાં યાર પોલીસ આવે તો.
તો તાન પછી તો બીક લાગે છે.
એ હું કહું છું
હા
હા
પેલી ઓબુડીયમ જાઉં.
અલ્યા ઓબુડીયમ જો ગમે તે પણ આયરા કી ખૂને ખૂને પોલીસ મેલી છે.
કોકના રસ્તા ઉપર પોલીસ છે, પાલવી વાળા રસ્તા ઉપર છે, વડનગર નાકામાં છે પોલીસ. એ કઈ શું જોયું છે? બાર ગમે જોયું નહીં. અને પોલીસ બધી કાર્યવાહી કરે છે, બધું પૂછે છે ક્યાં ઉપડ્યા હું લઈ આયા ને બધું એ.
તો પછી રમ્યા વગર તો ચાલશે નહીં, તને શું કરશો?
રમવાઈએ તો ખબા તાની યાર
હા જબ્બલો છો મારે છો
પૈસા ભાઈ તો બેસજો હમણાં બે ત્રણ બે હર આવતા ગયા
હા તો જો
તો જવાનું છે.
અમે આવીએ, તમે બેહો ને અમે આવીએ.
તઈ તો જો પણ ચોકન જો કયો તો ખરા.
રાવતો બે રમવાનું અમે પેલા બેન સેકન્ડ શીખ નહીં એ
એટલે પણ રમવાનું સેટિંગ કરો ને.
એ તપાસ કરતા
તપાસ કરીએ. અમે તે બે અમે આવીએ.
જી આવ
હા હા તમે જલ્દી આવજો. પણ
બે ફટાફટ ના હા
અરે આવીએ, શાંતિ રાખો ને.
ડોમરા મને તો હવારાનું આમ જમતમ થઈ ગયું, કીધું ચાણ પત્તો રમવા જો ચાણ જવ લે. આ વળી એક તો નવો પાવો ઇસ્કાર હોય ને પેઠો.
મન તો યાર ભાતમાં ખરા બરાબર જબ્બર આવે તાન આ ભાઉ તાન
અલ્યા પણ શું કરું કે આમાં રમવાનું રમ્યા વગર તો ગમે તે થાય, પણ ડોમરા રમ્યા વગર ચાલશે નહીં, રમવું તો પડશે જ, બાજી તો રમવી જ પડશે.
ઓવા
જો કારણ કે એસી હજાર રૂપિયા ભેગા કર્યા હું રમવા માટે સ્પેશિયલ, અને એસી ના ચાર ગણા મારે કરવાના હું.
બરાબર ડબલ કરે ડબલ.
તાણ હું તો કોઈનો નંબર નહીં લાવવા દેવાનો. તખાભાઈને હરાઈ દેવા છું ને રાવતાને હરાઈ દેવો છે અને બધા પૈસા મારા લઈ લેવા આવો.
હાવ
પણ આમાં મેળ આવે તાણે રમવાનો કોક તો કરવું પડશે.
કોક કરીએ.
ઓ મારા તો મનની મનમાં રહી જાય. હા,
કોણ રાવતાજી હોભળો, કોણ મને લાગતું નહીં કે આઠેમ આપણી હરખી રીતિ જાય.
આઠમ આઠમ કરીને તો પચાસ હજારની ભે વેચી મારી.
મુએ ભલા આદમી પૈસા તો મુએ જમ તમ કરીને ભેગા કર્યા, હું કહું કોમમાં આવું કોક કયો
એ આઠમમાં રમીને ડબલ થયું હતું વળી.
તાણ નહીં મેળાવ.
ચલો ને હોણી છે સર, વાહ બોર ઉપર હું જોવો છું. ઉપર સરું છે પાણી પીવા, પાણી પીવા સરું છે.
હા, એક બે ત્રણ ચાર પાંચ.
પોસ જ હોય કે તાન પગા છે પોસ હોય, વધારે ના હોય ને હોણીનો. હું કહું સર લઈ તો કોઈ ચોરી જ નહીં કરી ગયો
ના ના મને લેવાની તો સર લઈ લ્યો તઈ પકડો ને તમે વાળું તો કોમ થા તમે પકડો બે પેલા પકડો આગળ આગળ પકડો તઈ જલ્દી આવજો કે પેલો ભલ્યો ભલ્યો આવી જાય ને તમારે બોઘા કરશે.
તો કરવી છે હોણી, પણ હું કરશું કોકની વસ્તુ
હવે અમારે આગળ હેડો, કોનું જ તાને કોમ થા તમે હેડો ને ગાડી જવા દે ભાઈ સીધી સિદ્ધપુર ભેગી.
પણ લઈને કરશું હું.
અલે પછાબા, ઓ પછાબા, કેટલી વાર પેલા સામને જાય તકોબા
એટલે આ શિખર હું કરવા જાવ મને કોઈ ખબર પડતી નહીં, મને કંટાળો આવે છે કે ઉપરથી બગાવો આવ્યો ઘેર બેઠો બેઠો.
કન કંટાળા મને તો બે બે હું તો ભાઈ ભાઈ ઘેર હતો. હો
અરે હા કાકા લે ઘેર નહીં જવાનું, બાજી રમવાની છે, ચોકન ઘેર જતો રે તું.
તારું તારે કેવી વાત કરો તમે
મારા બેટા એક તો કંટાળો લે આવડાવ શિખર હું લે
રેલગાડી આઈ મુંબઈ નો માલ લાઈ, જુબોન મારી ભેજો આ રેલગાડી
આયા?
એ રેલગાડી આઈ પશાબાનો માલ લાઈ, અરે ભાઈ આ રેલગાડી આઈ.
આઈ, જુબોન મારી ભેજો આ રેલગાડી આઈ.
હા લે, હું લાયા?
આવું છે લે.
આ તો પેલો કંકોડા ઉતારવાનો છે એટલે લાયા છે.
જા દો ભાઈ ગાડી ના કરતા દો, સ્ટેશન ઉપર જવા દો.
લ્યા તમે યાર માર ધોતી પર પણ આ છે
હા હું લાયા?
હા
હું આ હું લઈને આયા તમે?
ઠીક, આ તખાબાઈ લેવડાવી શકી લઈ જા, મારા કોમ છે.
શું છે તકા ભાઈ આવું છે?
અમુ બે હવે શાંતિથી, અમુ તો કોમ થઈ જાય આપણું.
એટલે પણ હું છે આ મેહોણી હું લેવા લઈને આયા છો તમે?
તને કોમ મને કોઈ કોમ
આ તો પેલા પલ્યાની નહીં તો પછી હું લેવા લઈને ઓય હું લેવા લઈને આયા?
મેં હોની તો પલ્યાની જ છે કે
હમણાં ગાળે બોલ છે ખાલી ખોટું મેં લે આવો કે યાર.
બોલ છે આમાં દસ છે આમાં ખાલી ખોટી.
ઓહન રાવતાજી બીક લાગે છે, ખાલી પલ્યાની બીક લાગે છે.
છે સુંદર જેવા છે.
અલ્યા પણ કોકનું વસ્તુ આપણે પૂછ્યા વગર ના લવાય.
હા અલે આપણું કોમ થતું હોય તો ગમે જવાનું ઉઠાઈ લેવું પડે.
એટલે પણ આનું કોમ હું છે મને એમ કેજો.
બાજી રમવા જવું છે કે નહીં જવું?
હોવા
બાજી રમવા તો જવાનું જ છે કતાણ.
આ બે આ છીએ ને
તો ગોદરું લેતા આવો ઘરમાં હિતાન, ગોદરું લેતા આવો તઈ.
હા એટલે પણ કરવું છે હું?
આપડે તો તારા ચાલુ કરું છું, બધી ક્રિયા ચાલુ કરી દે, ગોદરું લેતા આવો ખાલી.
એટલે પણ હું કરવું છે એ તો મને કયો તો ખરા, તો ગોદરું લાવું કે.
આપડે શું કરવાનું છે ખબર છે? આમાં નાકે નાકે રાવતાજી ગામમાં પોલીસ ઊભી રહી છે, બરાબર?
હા
હા, એ વાત સાચી તખાજી.
આમાં આપણા ડોમરાને અંદર ઊંઘાડી દેવાનો છે.
નામ ગાય ભાઈ આ પાસે તાન તખાભા અમુક
અરે શું થાય પણ એવું થાય?
ના રમ ના રમવું હોય તો ઘેર જતો રહો ભાઈ. જો
ના રંભાયો છું.
એટલે પણ એટલે પણ ઊંઘાડું હું લેવા?
તો તાર બધું આમાં ઊંઘતા ના જોર આવે છે તને.
તાન જીવું છું હું તો.
એટલે પેલું સાહેબ નું લાગે કાલે ચોક લઈ જોઈ જીમ બારવા માટે અગ્નિ સંસ્કાર.
એટલે મળદું લઈને જવાનું છે?
એટલે એવું કેમિયો કરવાનું છે ભલા આદમી.
હા તખાભાઈ, મને લાઈટ થઈ ગઈ હો.
હા
પછાજી આમાં શું કરવાનું છે કે આપણે એક આઈડિયા મારવાનો છે. પોલીસ આગળ થઈ, હા એટલે
એટલે મળદું લઈને જઈએ એટલે આગળ પોલીસને શક ના પડે કે એને તો બાળવા જોઈએ.
એટલે ઓબુડીયમ પહેરીએ ને ઓબુડીયમ પહેરી ગયા પછી નાલ થઈ ગયા આપણી.
બારવા જોઈ છે
એ વાત સાચી. આ ઘેરથી ખાલી નીકળવાનો આઈડિયા લાયા તમે.
તાણ પછી
હા
ઉભા રહો, ઉભા રહો તમે ખાલી હાલ રાખો.
આઈડિયા આઈ યાર. બુદ્ધિ ની આણી હોય તો મિલકત ના ધણી થવા ગોદરું લાવો ખાલી.
હમ બની તો બની ન કબદુન ઘણી.
હરકી કરે આમાં મોરું વધારે નહીં કરો પછી.
પણ મન તો ભાઈ હવે.
પકડો પકડો હરખું. હારી મેહોણી જબરી મજરા આવી ગઈ હો. તાકડા મારી નજરમાં આવી જાય મેહોણી. ઊભું કરી દે ખાટલો હેઠ. બે હીરે કોઈ દાડા નહીં મર્યું.
અરે ક્યાં લેકે આયા રે બંદા, ક્યાં લેકે જાએગા, અરે દો દિન કી જિંદગી હે, દો દિન કા મેં.
દો દિન કા મેલા. ગોદરું લાયા પૈસા ભાઈ?
આ તો તખાબાનો આઈડિયા એટલે કોમ કરી જાય, નકર પછી શોખ ફોર્મ ભરી જાય.
હા ખરા હો તખા.
લ્યો, ગોદડું એ લાય, ચાદર એ લાય. લે પકડ, ડોમરા પકડ.
હા કોથર ગોદરું કોથર.
બહરું કરો, બહરું કરો, પકડો,
હા ચોપ.
ના બરોબર, આ ડોમરા પૂછાય ના કર.
બહરું કરો,
ઓ કોને મન નખાય.
બહરું કરો. લ્યો લ્યો, ઓશંગુ કરો.
અરે તને કશું નહીં થાય, કઈ ચિંતા કરી પૈસા ભાઈ જાજે.
ઈ કા ઓશંગુ કરો એટલે મને કૂચાય ના, બીજું કોઈ નહીં.
પોષણ કરું પૈસા? ના ના એ તો મો લબડી રહે.
અલ્યા ઓશંગુ કરો ભોય પેલું એ થાય.
આ લ્યો લ્યો લ્યો.
અરે પણ નારિયેળ નહીં, પોલીસ ખબર નહીં પડી જાય.
હા ચાલે તો.
નારિયેળ નહીં,
અરે ઓ પૈસા એ તો વિચાર કર્યો જ ના.
હા નારિયેળ નહીં, પછી પેલું
અલ્યા પણ એ તો ચાલે લ્યા. અલ્યા મળદામ તો પોલીસ ના જોવે કોઈ, એ તો કોક દર્શન કરે આપડે.
ધુવાડિયું. હા એમ કહેવાનું કે અમે સિદ્ધપુર લઈ જઈએ.
અલ્યા કોઈ ના બોલ. અલ્યા મોંઘી તો
ના ના કહી દેવું ભાઈ વાના આગળ પાછળ કોઈ નહીં યાર.
બે જજે તું, બે જજે.
આ સંપલ આવે છે.
સંપલ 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 ના ના અરે આ માણસ સંપલ હોય મળી ગયેલા માણસ.
અલ્યા ચપ્પલ હું કરવો છું?
સંપલ લાય, સંપલ સંપલ લાય, સંપલ લાવ, સંપલ લાવ.
ઓ જોઈ ભાઈ.
રાતાઈ સંપલ લાવ તો માનો.
અલ્યા ચપ્પલ ના હોય તો ખબર તમે હું ગોડા વેળો કરો યાર.
અરે ભલા આદમી પાસે દોરવાન થતો છો કોમ પકડા કદાચ યાર.
ઓવા
લે
અલ્યા ચપ્પલ ના હોય પણ એ ગોદરામ શું મેલો ચપ્પલ તમે?
એ તો ના, એ તો ના ભાઈ તપાસ ઊંઘી જાય.
એ
ઉઈ જજે તું.
એ ગામમાં કોઈ જોણું ના જુઓ.
ઓહ કશી ખાઈ ના પકડો બે શેરા ખાલી.
ચાદર લાવજો ઓય લાવ. આઈડિયા તો તમે જબ્બર લાયા છો તકા ભાઈ, પોલીસ સાહેબ ને ખબર એ નહીં પડે.
ચોક છે. હા
હા લ્યો, રેડી કમ્પ્લીટ.
અને જો સાદર બાદર ઉડે ને તો પકડી પાડજે પાછો હાથેથી.
હા હા
ઓલ્યા ચાદર
હા
હા પકડ પકડ પકડ.
ઉડાડવાના દે તો પાછું હું કીધું? લે કમ્પ્લીટ.
પૈસા ભાઈ
હા
કુદરત તારા
રૂ લાવો કે યાર મોય
હા,
ખજાને
રૂ રૂ
રૂ કરવું છે
કદાચ છે ને આ તો યાર મોઢું આમ કરીને જોવું સાહેબ કે બેન તો આમ તો નાકમાં રૂ ભરાયેલું હોય ને તો ખબર પડે કે વ્યક્તિ મરી ગયેલો છે.
નાકમાં ગાલવું પડે કે
એવું છે? ઉભા રૂપિયા લાવવું.
ભરાઈ પડીએ પછી ખરા ટાઈમે પટ્ટી મારવી પડે.
ઓવા લોચો પડે.
ખોટ શું પડી?
કુદરત તારા ખજાને.
જીવું તો ખબર હું ખોટ પડી જીવું છું યાર.
હા, એ તો
અલ્યા રમવા માટે ગમે તે
ઓવા
લે લે તકા ભાઈ,
કરવું પડે. જો
તમારી રીતે તમારે વિધિ કરવાનું કરી દો.
જો આ બે ભૂંગળો ખરો ને તા પાંયડા ખાધી.
હા
અને હું એમ કહું કે ATHAMIYO JUGAAR કયા હો રોમ નામ પેલી કહીએ ને એટલે નાકમાં બે ભરાઈ દેજે.
ગધેડો. ઓવા હા
તાર ભવ ઉતારી મેલે ને તો જ ભરાઈ દેવાની. શું કીધું?
હા બરાબર.
સાહેબ ને એવું લાગે કે
હું જાય
પછી ભાઈ તમે આગળ પકડો પાછળ તો એ બાદ પકડો છો.
હા હું આગળ રહું.
તમે આગળ એ ભીમ,
મારા જબ્બર નાટક થયું છો.
સર
પણ એ ભીમ જેવા છે સાલક.
થી ત્રણ જણા છીએ ને ચાર જણા જોવું અમે પકડવાળા.
અરે હું એકલો કાફી છું. લે ઉઠાવ,
ઓહો હો,
એવું છે તો પકડો તા
લે ઉભા રહી ગયું. લે આ બાજુ આવો, પેલા મને ઉપડાવો.
બાળક યાર, આ તો યાર ઉપર તો એ નહીં યાર.
એટલે આ ગોદરું લબડતું થયું, આ ગોદરું લબડતું થયું.
હા અરે મુ
હા
હું ગોદરું લબડતું થયું.
હા
હું લ્યો
અરે રવા દો કે સાચે બધું યાર.
લ્યો મને ઉપડાવો ખરા, આગળથી ઉપડાવો પેલા મને ઉપડાવો ખરા.
ઉભા રહો યાર.
તમે આવી જજો પૈસા આ તકાભાઈ.
ઓય આવો પેલા, ઓય આવો.
અલે આ પેલો રડી પડશે યાર.
એ ખબર હું તો
અલે ના, અલે આ બાજુ આવો એક જણ.
અરે નહીં પડી લે, ઉભો રાખ યાર.
અલે પણ એક જણ આ બાજુ આવો, એક જણ આ બાજુ આવો.
તારતા જતા રહેજો.
લે પકડો,
તમે શું કરો છો યાર?
તું શું હાથ ટુકડો મરી ગયો. પકડો.
લ્યો બસ,
અરે પાછો એમ તો ખમતો રાવતાજી રાગ રાખો.
લે ઉપાડો, પાછળથી ઉપાડો.
ઉભા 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 રહેજો રાવતાજી.
રામ બોલો ભાઈ, રામ બોલો.
લ્યો જવા દઉં.
પૈસા ભાઈ ચાલુ કરો પેલી ક્રિયા.
રામ નામ, રામ નામ,
સત્ય હે સત્ય હે
સત્ય હે,
રામ નામ,
સત્ય હે
સત્ય હે,
રામ નામ,
સત્ય હે.
ખરા બફોર થઈ ગયો, હજી કોઈ દેખાણું નહીં. એટલે આ ખરું બંદોબસ્ત કરીશું આ વખત. પોલીસ વાળાએ સાહેબોએ સારું મગજ દોડાવી શકે બંદોબસ્ત મેં કીધું એટલે એક જુગારીઓ નહીં દેખાય તમને. સારું હેડો, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ,
ત્યારે તહેવારના દિવસે કોણ મરી ગયું?
રામ બોલો ભાઈ રામ, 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 રામ બોલો ભાઈ રામ,
રામ નામ, રામ નામ, રામ નામ, રામ બોલો ભાઈ રામ.
અરે
રામ બોલો ભાઈ રામ.
હા હા મેડમ,
ચમ ત્રણ જણા છો?
મેડમ અમારો કુટુંબમાં અમારે કોઈને રાગ નહીં એટલે અમે કોણ આવે કયો, અને કોઈ સર નહીં એટલે અમે ત્રણ જણા આયા. શું કરીએ કયો?
ચાર ખૂણે ચાર શ્રીફળ ચમ નહીં બધ્યો?
શ્રીફળ
બેન કોઈ નારિયેળ લાવવાના આવવાના પૈસા નહીં.
રિવાજ અમારું ગામમાં શું કરે કયો,
કોણ લાવા નારિયેળ કયો?
આગળ પાછળ કોઈ નહીં બેન.
આગળ પાછળ કોઈ નહીં એટલે પછી શું કરીએ કયો,
આ તો અમે તઈને ડોહા છીએ તે વળી લઈ જઈએ છીએ શિવપુર કયો. ઓ ગમના મોહન આવુજી.
તાણ શું કરીએ કયો?
પણ તમારું તો મુક્તિધામ આ સાઈડ નહીં?
આઠમ બગાડીને આવી અમારે.
એ બાજુ છે પણ ઈકણ બે બીજો મળદો આયા શું કા તે અમે વાયકણ લઈ જઈએ નહીં ટકા ભાઈ.
હા,
ઓ કોઈ કર
અરે જવા દો.
રામ નામ
સત્ય હે,
રામ નામ
રામ નામ રામ નામ.
સત્ય હે, સત્ય હે.
અને ના મોનો કોક પ્રોબ્લેમ, કોક ડાળમાં કાઢવું, મારે જવું પડશે.
રામ સત્ય હે, રામ રામ સત્ય હે, રામ રામ સત્ય હે.
ખબર કોઈ નહીં આવે.
હા, આગળ જાજે, થોડું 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 આગળ જાજે. એ બસ બસ બસ, મિલ જા. ઉભો થા લ્યા.
ઉભો થા.
એક તો વજન એ ઓલો કેટલો છે શિખર પૈસા
હા,
હા સી ગયા યાર હું.
ભાઈ.
હું એકલો, તમે પાછળ બે જણા હો, હું આગળ એકલો હું કયો શું કરું?
થાકી ગયો હું, હું થાકી ગયો.
ત્યાં અમે ચિંતા નહીં, અમે આપણો હોય આપણી જગ્યાએ આવી ગયા છીએ, અમે પોલીસની કોઈ ચિંતા જ નહીં.
હા એ મયા મયા લો મયા લો
આ ગોદડું લઈ લે, પથરા
એ તો આપણને
જતા લઈ લો
બાજી રમતા.
એ તો જતા લઈ જઈએ.
જતા જતા લઈ
હું હતો મેલો હોય
લ્યા.
એટલે કોમમાં આવશે આ તો પોથરા કોમમાં આવશે રે.
મેલો મેલો મેલો. અલ્યા પણ ઈ તો આગળ પેલું નહીં લાયા તમે, ટાટિયું લાયા તો છો.
ઓ
તાણ પછી હા, તારે રાતનું પડી
ઓ પછી ભાઈ રાતનું ટાટિયું હાથરી મેલ્યું મુએ હંતાડી.
એ એવા કરો આ ભેડાના ભાગ હો, ભેડાના ભાગ, ભેડા આપણા છે.
લેડો હેડજો ફટાફટ. હેડો, અમે ચિંતા નહીં. હેડો
આ ઠાઠડી મૂકીને હોય કેમ જતા રહ્યા એ ખબર નહીં. મોનો કે ના મોનો સો ટકા જુગારી આસુ. તમારે મને કે બધે બધે બંદોબસ્ત લગાઈ જાવ તો ઓન ખબર નહીં પડે. આ કાનૂનના હાથ કેટલા લોબા હોય એ તમને ખબર છે? આ જુગાર તો નહીં રમવા દઉં, નહીં રમવા દઉં, નહીં રમવા દઉં. જો કેટલો સુધી જોશો તમે.
લે ભાઈ આપણે પાંચસો મેં લેવો પૈસા મેં કીધું ભાઈ પૈસામાં આગળ પાછું નહીં થાય.
લે પાંચસો મારા. આ તો રાવતાજી મારું મન જોવાના કયો, આ બધું બેહોણી બેહોણી લાવવાનું તો.
લે. ના ના તકાભાઈ, આઈડિયા તમે જબરજસ્ત કર્યો, મજા આવી જા.
હા
ફટફટ કાપી લાવ,
એ ફબર પત્તા લાવો શકું યાર તમે યાર.
ઓય
શાંતિ રાખો કે અમે શું ચિંતા છે તમારે?
અમે રાતે આઠ વાગે જો જોમાઈએ.
શાંતિ હવે
હા જોને હું લઈ જાઉં કે તમે લઈ જાઓ?
અને હોભળો કે ખાવાનું શું કરશો?
હું લઈ જઈએ.
અરે ખાવાનું મેલો ને ચાલે તો કરીશું.
પૈસા તો હું
ખાવાનું ના હોય તો ડોમરાનો અઠો અઠો મોકલ લે, તું લેતા.
એ તો લઈ આવશે
હા લઈ આવો.
હાવ
નાસ્તો. અમે એને તાને શું બેનને જોયો છે,
હા,
આવો આવો, એટલે એને કોઈ ચિંતા જ નહીં.
અધર ઊંઘી રહ્યો તો.
તું તાર અને કહી દેજે બેન કદાચ કોઈ ને તો કહી દેજે કે ટિફિન આલવા જાઉં મારા બાપાનું.
લેડા પાંચસો નું બંધ મારા.
હે ડોમરા જોઈ હેટ જોઈને આપવું હોય તો હેટ.
કોણ છે બા?
હા હજાર આય જોઈને.
લે આયા જરા, આયા જરા, આયા જા
હા હજાર આયા જઈ રાવતાજી જોઈને આપવું હોય તો આવડો.
લે રાવતાજી
જ્યાં
જા.
જ્યાં
હા મેલો તને
હા,
લેડા પૈસા છે.
જ્યાં હોય તો લે આપણે પાંચસો નું બંધ.
તમે બધા આવો.
લે બીજા પાંચસો નું,
લે જા આયા,
લે પાંચસો,
લે બીજા પાંચસો નું,
લે હજાર,
લે પાંચસો,
લે બીજા પાંચસો નું,
લે હજાર,
લે પાંચસો,
લે પાંચસો,
હજાર,
લે પાંચસો,
લે પાંચસો નું હેડો,
લે હજાર.
લે પાંચસો.
લે બીજા પાંચસો.
લે પૈસા ભાઈ હેડો.
હા
હેડ ડોમરા હેડ.
આયા
લ્યો આયો હેડો.
આયા.
લ્યો લ્યો હજાર,
લે બીજા હજાર.
લ્યો હજાર, હું આવ્યો હેડો.
લે બીજા
લ્યો બીજા હજાર, અરે લ્યો બીજા હજાર,
લે બીજા હજાર.
લ્યો હજાર.
લે બીજા હજાર.
લ્યો બીજા હજાર.
એ લ્યો આવ્યો હજાર.
અરે લ્યો બીજા હજાર,
લે લે બીજા હજાર.
લ્યો હજાર.
લ્યો.
લ્યો
લે બીજા. અરે એક જણ તો જોઈ તો લે યાર.
નહીં અમારે જોવું નહીં.
ખોલાવું છે બોલો.
ઓ ઘર
આ વખત તો બાજી મારી છે અને હું જ જીતવાનો છું, તમે જોવો કાલ.
આપણો વાળો, આપણો વાળો.
લ્યો બીજા હજાર,
લ્યો હજાર.
ભાઈ ગયો તો લે બીજા હજાર.
અરે લ્યો બીજા. ઓ બાપે.
ઉભા રહો, ઉભા રહો.
લે લે
તમારા જાતને શું સમજો તમે? હા, શું સમજો છો? તહેવાર જુગાર રમવા માટે હોય
બેન ભૂલ થઈ જઈ છે.
બેન
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ.
કે ફેમિલીમાં હંગાત તહેવાર ઉજવવાના હોય?
બેન માફ કરો, ભૂલ થઈ ગઈ અમારી.
પકડી લાવીને, પકડી લાવો હાલ જ.
પછી ભાઈ નેસા આપશે, પછી ભાઈ આપશે, નેસા આપશે પછી ભાઈ.
એ હા પે હોર્યો, હાલ પકડી લાવો, નકર ઘેર આવવામાં આવશે.
હા બેન, હું પકડી લેતા હો.
અને તું,
હા હું
તારી ઉંમર ખબર હે તને?
ઉવા
તો શરમ આવતી નહીં તને?
પણ મને તો લઈને આવ્યા હતા, હાલે લઈને આવ્યા હતા.
એ તો કુવામ પડવા ગયો, તું કુવામ પડે. હેડો બધા, હેડો જેલમાં હેડો.
બેન લેજો પૈસા માં હાથ.
ચલો લાવો આય, હેડો આગળ થાવ,
એનો બરાબર કોટો વાગ્યો.
હેડો હેડો હેડો. આજ તો તમને કાનૂના હાથ તો બતાવીએ. છેતરપિંડી કરે છે ને કાનૂન જોડે, કાનૂન જોડે છેતરપિંડી કરી કે ના કરી?
બેન જ બેન જવા દો. હા બેન,
હા બસ એનો હું સજા મળે છે એવા ખબર પડશે. ચલો ના, હવે તમને ખબર પડશે કે તહેવાર કેવી રીતે થાય.
બેન જવા દો, ભૂલ થઈ ગઈ.